D N T V, a leading local news channel of Vadodara.
Karnali ગામ ખાતે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકાના નાયબ કલેક્ટરના હસ્તે તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ કરનાળી ખાતે યોજાયો હતો, જેમાં ડભોઈ નગરપાલિકાના પ્રોજેક્ટ મેનેજર મહેશ પરમારનું સરકારની પ્રજા કલ્યાણની વિવિધ યોજનાઓની શ્રેષ્ઠ કામગીરી બદલ સન્માન કરવામાં આવ્યું હતું. મહેશ પરમાર ડભોઈ નગરપાલિકામાં છેલ્લા છ વર્ષથી પ્રોજેક્ટ મેનેજર તરીકેની કામગીરી સંભાળી રહ્યા છે, જેમાં તેઓ પ્રોજેક્ટ કામગીરીની સાથે સાથે નગરપાલિકાની કામગીરી પણ પોતાનો સિંહ ફાળો આપી આવતા હોય છે. જ્યારે કોરોના વોરિયર્સ તરીકે પણ નગરજનોની સતત ચિંતા કરી ખૂબ સારી કામગીરી કોરોના સમયમાં પણ કરી હતી. ગુજરાત શહેરી આજીવિકા મિશન હેઠળ સરકારની પીએમ સ્વનિધિ યોજના હેઠળ પણ નગરના પંદરસોથી વધુ ફેરિયાઓને બેંક સાથે સંકલન કરી રૂપિયા દસ હજાર, વીસ હજાર અને પચાસ હજારની લોન અપાવી કોરોનાના કપરા સમય બાદ ફેરિયાઓનો ધંધો પુનઃ શરૂ કરાવી તેઓની રોજગારી અપાવવાનું ખૂબ સારું કામગીરી કરી હતી. ડભોઈ નગરપાલિકા દ્વારા આયોજિત કાર્યક્રમમાં સાચા અને કર્મયોગી કર્મચારીની કામગીરી બિરદાવી તેઓનું સન્માન કરવામાં આવ્યું.
જી, ઓકે.
છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી તાલુકા કક્ષાની કરનાળી ખાતે કરવામાં આવી હતી, જેમાં નાયબ કલેક્ટર રવિરાજસિંહ પરમાર સાહેબના અધ્યક્ષસ્થાને ઉજવણી કરાઈ, જેમાં ડભોઈ તાલુકાના ઉત્કૃષ્ટ કામગીરી કરતા કર્મચારીઓનું સન્માન પણ કરવામાં આવ્યું. જેમાં હું મહેશ પરમાર ગુજરાત શહેરી આજીવિકા મિશન યોજના હેઠળ પ્રોજેક્ટ મેનેજર તરીકે છેલ્લા છ વર્ષ અને ત્રણ માસથી ડભોઈ નગરપાલિકા ખાતે ફરજ દબાવું છું. આ છ વર્ષના સમયગાળા દરમિયાન ડભોઈ નગરની ઘણી બધી યોજનાઓના ઇમ્પ્લિમેન્ટે ઇમ્પ્લિમેન્ટેશનમાં મેં ખૂબ સારી કામગીરી કરવામાં આવી હતી, જે કામગીરીની સરકારશ્રીએ વહીવટીતંત્રે નોંધ લઈ અને મને જે કામગીરી કરવાની સંપૂર્ણ સત્તા અને જવાબદારીઓ આપી, એમાં સિંહ ફાળો આપનાર ચીફ ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી સાહેબે પણ મને છૂટા દોર આપી કામગીરી કરવાની જે તક આપી એ બદલ અને આ વહીવટી તંત્રએ મારી આ કામગીરીને બિરદાવી એ બદલ હું તમામનો આભાર માનું છું. સાથે સાથે આ પ્રમાણપત્ર મને મળ્યા બાદ માન્ય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સાહેબે પણ મારી કામગીરીને સતત વખાણતા રહ્યા છે અને એમણે પણ આ સન્માનપત્ર બદલ મને શુભેચ્છાઓ પાઠવી છે. આ કામગીરીમાં છેલ્લા દોઢ વર્ષથી મારી સાથે મારી જે કામગીરીમાં મદદરૂપ થઈ રહ્યા છે એવા બિરેનભાઈ શાહ સાહેબે પણ મારી કામગીરીને બિરદાવી છે. કોરોના કાળ હોય કે સરકારશ્રીની વિવિધ યોજનાઓનું ઇમ્પ્લિમેન્ટેશન કર્યું, જે બદલ મને આ સન્માનપત્ર આજે વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવ્યું છે.